નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay ઉમટમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ગુરુવારે મોડી રાત્રે આ વિડીયો હું જ્યારે રેકોર્ડ કરવા જઈ રહ્યો છું ત્યારે એવું લાગે છે કે પાકિસ્તાન જે છે હવે યુદ્ધનો ઉન્માદ એના માથા પર ચડી ગયો છે અને હજુ પણ ત્રાસવાદી અને જે પાકિસ્તાનના કટ્ટરવાદી તત્વો અને ખાસ કરીને લશ્કરના કેટલાક અધિકારીઓ જે છે એની સામે પાકિસ્તાનની રાજકીય નેતાગીરી કદાચ લાચાર થઈ ગઈ છે અને એટલે જ તેઓ ભારત સામે ફરી પાછા વળી વળીને બદલો લેવાની એક ફિતરત બતાવી રહ્યા છે. બુધવારે મોડી રાત્રે પાકિસ્તાને ભારતના 15 જેટલા શહેરો, ખાસ કરીને પંજાબ, રાજસ્થાન, જમ્મુ અને કાશ્મીર તથા ગુજરાતમાં ભુજ તરફ 75 જેટલી મિસાઇલો દાગવાની કોશિશ કરી હતી અને આ PL-15 નામની જે ચાઇનીઝ મિસાઇલ હતી જેને ભારતીય લશ્કરે પોતાની S-400 system જે છે, એર ડિફેન્સ સિસ્ટમ, કે જે રશિયન બનાવટની સૌથી અદ્યતન મનાય છે, એને બધી જ જે કંઈ હુમલાઓ કરવાની કોશિશ કરી અને નાકામ કરી દીધા. પરંતુ ગુરુવારે રાત્રે જ્યારે હું આ વિડીયો બનાવવા જઈ રહ્યો છું ત્યારે એક એવી માહિતી આવી રહી છે કે ભારતમાં ફરી પાછું એમને 8 અલગ અલગ જગ્યાએ મિસાઇલ અને ડ્રોનથી હુમલા કરવાની કોશિશ કરી. એ આઠે આઠ મિસાઇલ જે છે એ ભારતીય લશ્કરે, ભારતીય એરફોર્સે એને તોડી પાડી છે. એટલું જ નહીં, પાકિસ્તાનના સરગોડિયા એરબેઝથી એક F-16 વિમાન જે છે એ ભારત પર હુમલો કરવા આવતું હતું, એને પણ સરફેસ ટુ એર મિસાઇલથી ભારતે તોડી પાડ્યું છે અને ભુજમાં સરક્રિકમાં એક ડ્રોન આવતું હતું એને પણ ભારતીય લશ્કરે જે છે તોડી પાડ્યું છે. અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ આ તમામ રાજ્યોમાં પાકિસ્તાન જે છે થોડુંક આક્રમક વલણ અપનાવીને મિસાઇલ અને ડ્રોનથી હુમલા કરવાની કોશિશ કરી રહ્યું છે. અત્યાર સુધીના ભારતીય લશ્કરના હવાલાથી જે માહિતી મળી રહી છે એ પ્રમાણે કોઈ પણ જાનહાનિ થઈ નથી. પાકિસ્તાનનો પ્રયાસ ભારતના કેન્ટોનમેન્ટ એરિયા, ખાસ કરીને લશ્કરની છાવણીઓ અને એરબેઝ પર ખાસ એ અટેક કરવાની કોશિશ કરી રહ્યા છે. સામા પક્ષે ભારતે પણ હવે વળતી જવાબી કાર્યવાહીના ભાગરૂપે ગુરુવારે મોડી સાંજે અને રાત્રે મળતી માહિતી પ્રમાણે લાહોર સહિત સંખ્યાબંધ સ્થળોએ ભારતે પણ હુમલો ચાલુ કર્યો છે. પાકિસ્તાનના રાવલપિંડીમાં આજે બપોરે જે આપણે હુમલો કર્યો હતો એમાં રાવલપિંડીનું ક્રિકેટનું મેદાન જે હતું એના પર થયેલો હુમલો હતો, એને કારણે આજે રાત્રે ત્યાં પેશાવર અને લાહોર વચ્ચેની જે મેચ રમાવાની હતી એ રદ કરી હતી. એટલે ભારતે પણ to be on safer side Dharamshala ખાતે જે આઈપીએલ રમાઈ રહી હતી, પહેલી ઇનિંગની 10 ઓવર પડી ગઈ હતી અને બીજા જ બોલે, 11મી ઓવરના બીજા બોલે ભારત સરકારની સૂચનાથી બીસીસીઆઈએ નિર્ણય લીધો અને એ મેચ જે છે એ પડતી મૂકવામાં આવી પંજાબ કિંગ્સ અને દિલ્હી કેપિટલ વચ્ચે. અને અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે હિમાચલ પ્રદેશ, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને ગુજરાતની વાત કરું તો બનાસકાંઠા અને કચ્છ, આ તમામ જિલ્લાઓમાં અંધારપટ જે છે, બ્લેકઆઉટ જે છે લાદી દેવામાં આવ્યો છે. એનું કારણ એ છે કે આપણે કોઈ ચાન્સ લેવા માંગતા નથી. તો સામા પક્ષે પાકિસ્તાન જે છે, અડધું પાકિસ્તાન અત્યારે બ્લેકઆઉટમાં છે. પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર આખે આખું બ્લેકઆઉટ છે. રાવલપિંડી, લાહોર અને પેશાવર સુધી અત્યારે બ્લેકઆઉટનો માહોલ છે. ખાસ કરીને જે હવે હું રાજ્ય પ્રમાણે વાત કરું તો પાકિસ્તાને જમ્મુ એરપોર્ટ પર સૌથી વધુ આક્રમક હુમલો જે છે કર્યો છે અને મહેબૂબા મુફ્તીએ આની પુષ્ટિ પોતાના એક ટ્વિટર દ્વારા કરતા કહ્યું છે કે મારા સૂત્રો એવું કહે છે કે જમ્મુનું જે એરપોર્ટ છે ત્યાં અને એની આસપાસના વિસ્તારમાં પાકિસ્તાની લશ્કરે આક્રમક હુમલો કરવાની કોશિશ કરી છે. ભારતીય લશ્કરે એવું કહ્યું છે કે જમ્મુ, પઠાનકોટ અને ઉધમપુરની જે આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલો જે વિસ્તાર છે ત્યાં પાકિસ્તાની લશ્કરે મિસાઇલ અને ડ્રોનથી હુમલાઓ કર્યા છે. પાકિસ્તાની કાયર લોકો, લશ્કરના લોકો એ ત્યાંની નિર્દોષ પ્રજા પર મોર્ટાર અને હેવી સેલિંગ પણ કરી રહ્યા છે. એમાં લગભગ 12થી 15 જેટલા નિર્દોષ નાગરિકો એ છેલ્લા 48 કલાકમાં જાન ગુમાવી છે. અને મેં તમને કહ્યું તેમ Operation Sindoor ભારત સરકારે વિધિવત રીતે જાહેરાત કરી છે કે Operation Sindoor ચાલુ છે. ભારત આ યુદ્ધને એસ્કેલેટ કરવા માંગતું નથી. ભારતે માત્ર ને માત્ર ત્રાસવાદી અડ્ડાઓ પર સર્જિકલ સ્ટ્રાઇક કરી હતી અને એ પણ 9 સર્જિકલ સ્ટ્રાઇક કે જ્યાં ત્રાસવાદીઓને ટ્રેનિંગ અપાતી હતી, ત્રાસવાદીઓને શસ્ત્રો પૂરા પાડવામાં આવતા હતા. ભારતે ધાર્યું હોત તો ભારતે પાકિસ્તાનની ઇકોનોમિક કમર તોડી નાખે એ રીતે સર્જિકલ સ્ટ્રાઇક કરી હોત, પાકિસ્તાનના લશ્કરી થાણાઓ પર એમને હુમલો કરી શક્યા હોત, પાકિસ્તાનના સિવિલ સોસાયટી એટલે કે જેમ અત્યારે પાકિસ્તાન ભારતમાં જમ્મુ કાશ્મીરમાં વસતા લોકો પર હુમલો કરી રહ્યું છે એવું પણ કરી શક્યું હોત. પરંતુ ભારતે અત્યંત સંયમ જાળવીને ચોકસાઈથી માત્ર ને માત્ર ત્રાસવાદીઓના અડ્ડા પર હુમલા કર્યા હતા. હવે ભારતે આજે સ્પષ્ટતા કરતા કહ્યું છે કે અમે યુદ્ધનું એસ્કેલેશન એટલે કે યુદ્ધને વકરાવા નથી માંગતા. અમારો ઈરાદો બહુ સ્પષ્ટ હતો કે પહેલગામમાં જે ત્રાસવાદી હુમલો થયો હતો, જેને પાકિસ્તાન પ્રેરિત ત્રાસવાદીઓનું સમર્થન હતું, પાકિસ્તાનની ધરતી પરથી લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ અને હિઝબુલ મુજાહિદ્દીન જેવા ત્રાસવાદી સંસ્થાઓ જે છે એ આતંકવાદની નિકાસ કરે છે. માત્ર ભારતમાં નહીં, વિશ્વભરમાં એ નિકાસ કરવા માટે જાણીતા છે. અને મસૂદ અઝહર અને હાફિઝ સૈયદ જેવા ત્રાસવાદી સરગનાઓને પાકિસ્તાન ટેકો આપે તો અને ભારતની ભૂમિ પર જો ત્રાસવાદી હુમલો થાય તો ભારતનો એ હક છે કે એ ત્રાસવાદીઓને આવીને જો પાકિસ્તાન તેમની સામે એક્શન ન લે તો ભારત એક્શન લઈ શકે છે. દરમિયાનમાં જે માહિતી મળી રહી છે એ પ્રમાણે મોડી રાત્રે પાકિસ્તાને જેસલમેર, જોધપુર સેક્ટર અને પોખરણ પાસે પણ હુમલો કરવાની કોશિશ કરી હતી, મિસાઇલ દાગવાની કોશિશ કરી હતી. એ મિસાઇલ જે છે એને પણ નાકામયાબ બનાવી દેવામાં આવી છે. અને ગઈકાલે મોડી રાત્રે, એટલે કે બુધવારે મોડી રાત્રે પાકિસ્તાને અવંતીપુરા, શ્રીનગર, જમ્મુ, પઠાનકોટ, અમૃતસર, કપૂરથલા, જલંધર, લુધિયાના, આદમપુર, ભટિંડા, ચંદીગઢ, નલ, ફરોદી અને ઉત્તરલાઈ, એટલે કે જોધપુર સેક્ટરમાં આવે છે, ત્યાં આગળ લગભગ પાકિસ્તાનને જે ચીન પાસેથી પ્રાપ્ત મિસાઇલ છે PL-15, એના દ્વારા ભારત પર હુમલો કરવાની કોશિશ કરી હતી. પરંતુ ભારત પાસે જે અદ્યતન સુદર્શન ચક્ર જેવી એર ડિફેન્સ મિસાઇલ સિસ્ટમ છે S-400 Russian બનાવટથી, એ integrated counter UAS grid air defence સિસ્ટમને કારણે આ તમામ હુમલાઓ જે છે એ નાકામયાબ રહ્યા હતા. પાકિસ્તાનનો પેત્રો નિષ્ફળ ગયો હતો. એની સામે ભારતે પાકિસ્તાનના દાંત ખાટા થઈ જાય એ રીતે ડ્રોનથી હુમલો કર્યો હતો. અને ભારતના ડ્રોન જે છે એ ઇઝરાયેલી બનાવટના છે અને આ ઇઝરાયેલી બનાવટના હાર્પી જે ડ્રોન છે એની આગળ એક સિકર હોય છે જે શોધી કાઢે છે કે ટાર્ગેટ ક્યાં છે, અને એના દ્વારા લાહોરની જે એર ડિફેન્સ સિસ્ટમ હતી એ એર ડિફેન્સ સિસ્ટમ ભારતે આજે બપોરે તોડી પાડી હતી. એટલું જ નહીં, મેં અગાઉ કહ્યું તેમ રાવલપિંડીના ક્રિકેટ મેદાન પર પણ ડ્રોનથી હુમલો કર્યો હતો. લાહોર ઉપરાંત કરાચી, ગુજરાનવાલા, ચકવાલ, સિયાલકોટ, બહાવલપુર, મિયાનુ, ઘોટકી સહિત 12 જેટલા શહેરો પર ભારતે આજે પાકિસ્તાન પર હુમલો કરી અને એમને સ્પષ્ટપણે તાકીદ કરી હતી કે હવે જો પાકિસ્તાન હુમલો કરવાની કે વળતો પ્રહાર કરવાની કોશિશ કરશે તો ભારત પણ એનો જડબાતોડ જવાબ આપશે. અલબત્ત પાકિસ્તાન જે છે એ પડ્યું છતાં તંગડી ઊંચી રાખવાની કોશિશ કરતું હોય તેમ જમ્મુ કાશ્મીર, જેસલમેર, પંજાબ, ઉધમપુર અને આરએસપુરા, અર્નિયા સેક્ટર, સતવારી, સાંબા આ બધી જગ્યાએ પાકિસ્તાને ગુરુવારે મોડી રાત્રે જે રીતે મિસાઇલ દાગી અને હુમલો કરવાની કોશિશ કરી છે, ભારતીય સેના એનો જડબાતોડ જવાબ આપી રહી છે. અલબત્ત આ એક ડેવલપિંગ સ્ટોરી છે. આગળ શું થશે એને એ જોવા જાણવા માટે તમે Focal Point by Ajay ઉમટનો એપિસોડ જે છે એ જોવા માટે પેલું બેલ આઇકોનનું બટન દબાવીને સબસ્ક્રિપ્શન વિનામૂલ્યે લઈ લેજો, જેથી તમને અમારા આવતા નવા નવા વિડીયોઝ જે છે એ મળતા રહે અને એની વિગતવાર ચર્ચા કરીશું આજના આખા દિવસ દરમિયાન શું થયું હવે પછી. તો ધન્યવાદ. તો મિત્રો, પાકિસ્તાન જે છે ને એની અક્કલ કદાચ હજુ ઠેકાણે આવી નથી અને ભારતીય સેના કે જે વિશ્વની ચોથા નંબરની સેના ગણાય છે તાકાતની દ્રષ્ટિએ અને ટેકનોલોજી જેની પાસે ગજબની ટેકનોલોજી છે, જેની પાસે બેસ્ટ અવેલેબલ ટેકનોલોજી એરફોર્સમાં છે, નેવીમાં છે, આર્મી પાસે છે, અને એની સામે આ પાકિસ્તાનવાળા PL-15થી આપણી પર મિસાઇલ હુમલો કરવા ગયા અને એ પણ એક બે નહીં, લગભગ 74 જેટલી મિસાઇલ જે છે એને દાગી. અને એ મિસાઇલ દાગવા પાછળનો એનો ઉદ્દેશ્ય એવો હતો કે હું બધી જગ્યાએ સ્ટ્રેટેજિક એટલે વ્યૂહાત્મક રીતે ભારતને નુકસાન પહોંચાડું. દાખલા તરીકે ભારતીય લશ્કરી થાણા અને બીજી બધી જે જગ્યાઓ હતી, અમૃતસરનું ઉદાહરણ આપું તો અમૃતસરમાં સુવર્ણ મંદિર છે, અમૃતસરમાં આપણું એરફોર્સનું એક મોટું સ્ટેશન છે. એટલે એને એમ હતું કે હું ભારતમાં બધી સ્ટ્રેટેજિક જગ્યાએ હુમલા કરીશ. પરંતુ ભારતીય લશ્કર એટલું ચોકન્નું અને સાબદું હતું અને આપણી પાસે જે મેં તમને કહ્યું ને integrated counter UAS grid air defence system છે કે જે સુદર્શન ચક્રની માફક કામ કરે છે અને હવામાં જ એ જેવી મિસાઇલ આવે એ સાથે એને ટ્રેક કરે છે, ટ્રેક કર્યા પછી એને ઇન્ટરસેપ્ટ કરે છે અને ઇન્ટરસેપ્ટ કરીને હવામાં જ એને ડિસ્ટ્રોય કરી નાખે છે. અને એટલે જ એક પણ મિસાઇલ અટેક જે છે એ આપણે ત્યાં સફળ થયો નથી. હવે મહત્વની વાત એ છે કે બુધવારે રાત્રે જેવી જ આ ઘટના બની, તમે ક્યારેક વિચારતો છો ને મોક ડ્રીલ શા માટે કરે છે? તો મોક ડ્રીલનો ફાયદો શું થયો? જેવી રીતના આ ઘટના બની અને ખબર પડી કે પાકિસ્તાની એરબેઝથી મિસાઇલો છૂટી છે, એ સાથે જ જે એક એક્સરસાઇઝ કરી હતી એના ભાગરૂપે આ બધા શહેરો પર સટ લઈને અંધારપટ લાગી ગયો. અને એ અંધારપટને કારણે શું થયું કે મિસાઇલ જે છે એને આઈડેન્ટિફાય કરવાનું કામ બહુ સહેલું થઈ ગયું. મિત્રો, ટૂંકમાં તમને કહું તો હવે ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ આવી ગઈ છે. યુદ્ધના પડઘમ તો વાગવાના શરૂ થઈ ગયા છે, એટલે પેલું કહે છે ને કે યુદ્ધના નગારા વાગવાની શરૂઆત થઈ ગઈ છે. પરંતુ ભારતે મંગળવારે રાત્રે જે પાકિસ્તાન પર પહેલો હુમલો કર્યો હતો, એ હુમલો કર્યા બાદ ભારતે કહ્યું હતું કે અમે 9 અડ્ડાઓ પર જે હુમલા કર્યા છે એ ત્રાસવાદીઓ અને આતંકવાદીઓના અડ્ડા હતા. ત્યાં ત્રાસવાદીઓ તાલીમ આપતા હતા, ત્યાં ત્રાસવાદીઓ જે છે એ ભરતી કરતા હતા, ત્યાં ત્રાસવાદીઓ શસ્ત્રો આપતા હતા અને ધાર્મિક સ્થળ મસ્જિદની આડમાં આ બધી નાપાક પ્રવૃત્તિ થતી હતી. અને એટલે ભારતે 24 મિસાઇલ ભારતીય સરહદમાં રહીને ભારતીય એરફોર્સ, ભારતીય સેનાએ એટલું પ્રિસિઝનવાળું ઓપરેશન કર્યું હતું કે પાકિસ્તાન પર અંદર જઈને, પાકિસ્તાનની અંદર જઈને 5 અને પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીરમાં 4 હુમલા કર્યા હતા. પણ ભારતે બહુ જ સ્પષ્ટ શબ્દોમાં રાતના 1:44 નિવેદન પણ આપી દીધું હતું અને કહ્યું હતું કે અમે ધાર્યું હોત, સ્પષ્ટ છે, ભારતે ધાર્યું હોત તો પાકિસ્તાનની આર્થિક રીતે કમર ભાંગી જાય એવી જગ્યાએ હુમલા કર્યા હોત, પાકિસ્તાનના નાગરિકોની વસ્તી પર હુમલા કર્યા હોત, પાકિસ્તાનના લશ્કરી બેઝ જે છે એના પર હુમલા કર્યા હોત. પરંતુ ભારતે કહ્યું કે અમારું ટાર્ગેટ માત્ર ને માત્ર આતંકવાદ અને આતંકવાદીઓના આકા હતા અને એટલે ભારતે માત્ર ને માત્ર એ જ દિશામાં હુમલાઓ કર્યા અને ત્યાં પ્રિસિઝન, ચોકસાઈપૂર્વક નિશાન સાધીને કર્યું. હવે પાકિસ્તાને બદલામાં કેવી નાપાક હરકત કરી કે જમ્મુ કાશ્મીરમાં રહેતા ઉરી સેગમેન્ટ હોય કે અખનૂર હોય કે એ બધાના જે પુલવામા સાઈડ, એ બધી જગ્યાએ એમણે મોર્ટાર અને ફાયરિંગ કર્યું અને એના કારણે લગભગ 16 જેટલા ભારતીય નિર્દોષ નાગરિકો જે છે એ પાકિસ્તાની લશ્કર, હવે આતંકવાદીઓ નથી, પાકિસ્તાની લશ્કરની ગોળીઓ અને મોર્ટારનો હુમલો બન્યા છે ને એમાં 16 નિર્દોષ નાગરિકો જે છે એ મૃત્યુ પામ્યા છે. અને એને કારણે ભારતે પાકિસ્તાનને હવે ચેતવણી આપી છે કે ભારત યુદ્ધ વકરાવવા નથી ઈચ્છતું, ભારત યુદ્ધ નથી ઈચ્છતું, ભારતનો હેતુ જે છે એ માત્ર ને માત્ર મર્યાદિત હતો, પરંતુ જો હવે પાકિસ્તાન સખનું નહીં રહે તો પછી ભારતે કીડી પર કટક ઉતારવાની નોબત આવશે. અને એટલે જ ભારતે એક ચમકારો આપવા માટે પાકિસ્તાનના 12 શહેરોમાં ડ્રોન હુમલો કર્યો હોવાનું કહેવાય છે. હવે તમે જુઓ, રાવલપિંડી છે, પેશાવર છે, લાહોર છે, આ બધી જગ્યાએ થયું. પણ આપનું જે આ ભારતીય ડ્રોન જે છે ને એ ઇઝરાયલ બનાવટનું છે અને એની બ્યુટી શું છે, હાર્પી નામનું આ કામિકાઝી જે ડ્રોન છે એ શું કરે છે કે એના આગળના ભાગમાં એક સીકર, સીકર એટલે કે શોધી કાઢે, એક સીકર હોય છે અને એ સીકર જે છે એ જ્યારે હદમાં પ્રવેશે, પાકિસ્તાનની હદમાં, ત્યારે એ જુએ કે આજુબાજુ ક્યાં રડાર છે અને એ રડાર જે છે જ્યાંથી હુમલો થયો હતો ભારત પર અથવા તો જ્યાંથી મિસાઇલ છોડવામાં આવી તો એક રડાર આજુબાજુમાં હોય, એ રડારને આઈડેન્ટિફાઈ કરીને માની લો કે આ ડ્રોનને આવતું જોઈને રડાર પોતાની જાતને બંધ કરી દે ને તો પણ એ 2 કલાક સુધી આસપાસ મંડરાયા કરે ને જેવું રડારનું પોઈન્ટ શરૂ થાય એટલે જઈને સીધું રડાર પર હુમલો કરે. એટલે આ એક એવું ખતરનાક ઘાતક ડ્રોન જે છે એ ભારતે છોડ્યું અને પાકિસ્તાનની લાહોર એરફોર્સની જે એમની રડાર સિસ્ટમ હતી અને એર ડિફેન્સ સિસ્ટમ હતી, એ એર ડિફેન્સ સિસ્ટમના ભાંગીને ભૂક્કા બોલાવી દીધા અને એક ક્લિયર કટ મેસેજ આપી દીધો કે જો તમે હવે કોઈ સળી કરશો અથવા તો આ પ્રકારની નાપાક હરકત કરશો તો અમે આજે એક એર ડિફેન્સ સિસ્ટમ તોડી છે, અમારી તાકાત છે કે અમે બધી જ એર ડિફેન્સ સિસ્ટમ જે છે એ તોડી શકીએ છીએ. અને બીજું મિત્રો, આપણી પાસે જે આ ટેકનોલોજી છે ને S-400ની, એ એક એવી ટેકનોલોજી છે કે હાઇપરસોનિક મિસાઇલ આવે કે સુપરસોનિક મિસાઇલ આવે, કોઈ પણ પ્રકારની મિસાઇલ આવે એને એ હવામાં જ આતરી લે છે. હવે ભારત પાસે બે વિકલ્પ હતા. ઇઝરાયલ પાસે આયરન ડોમ છે અને બીજું રશિયન ટેકનોલોજી છે જેને આપણે S-400 કહીએ છીએ. આયરન ડોમ જે છે ને એમાં ઇઝરાયલની ઉપર ક્યારેક ઈરાન એક સામટી 1000 જેટલી મિસાઇલ છોડે તો 80%ને એ આંતરી શકે છે ને 20% જે છે એ ઇઝરાયલમાં ઘૂસી શકે છે. પરંતુ આપણે જે આ S-400 missile defence system એ લગભગ 95% મિસાઇલને હવામાં જ નેસ્ત નાબૂદ કરી નાખે છે અને એને કારણે પાકિસ્તાન જે છે એ આજે એટલું ભૂરાયું થયું છે, એટલું હતાશ થયું છે. પાકિસ્તાનના લોકો રસ્તા પર છે, રાત્રે સૂઈ શકતા નથી, દિવસે સૂઈ શકતા નથી. ત્યારે પાકિસ્તાનના એક સંસદ સભ્ય બહુ સિનિયર છે, તાહિર ઇકબાલ કરીને, એ તો આજે સંસદમાં ત્યાં રડી પડ્યા અને કહ્યું કે અમારી કંઈ ભૂલ હશે, અમને માફ કરો, પણ હવે એમ કે આ જોઈ શકાતું નથી. કહેવાનું તાત્પર્ય એ છે કે ભારતે બહુ સ્પષ્ટ મેસેજ આપ્યો છે કે અમારું Operation Sindoor હજી ચાલુ છે, Operation Sindoor હજુ પૂરું થયું નથી. પાકિસ્તાન પાસે HQ-9 નામની જે સિસ્ટમ છે એ ચાઇનીઝ બનાવટની છે. હવે ચાઇનીઝ છત્રી સહેલાઈથી ખુલતી જ નથી અને એની રેન્જ જે છે એ 50 કિલોમીટરથી 125 કિલોમીટર સુધીની છે. અને એના કારણે ભારતની એક પણ મિસાઇલને એ લોકો ઇન્ટરસેપ્ટ ના કરી શકે અને ભારતે ધાર્યું નિશાન પાર પાડ્યું. પાકિસ્તાનને હવે ખબર પડી ગઈ છે કે ચાઇનીઝ માલ જે છે એ સમયસર ફૂટતો નથી ને સમયસર અસરકારક છે નહીં. પણ હવે રાતોરાત તો કંઈ PL-15 missile બદલાય એવી નથી કે HQ-9ની જે આ ડિફેન્સ સિસ્ટમ છે એ પણ બદલી શકાય એમ નથી. અને આ ટાઈમ એવો નથી કે શોપિંગ મોલમાં જઈ અને પાકિસ્તાન કોઈ નવી ખરીદી કરી શકે, કારણ કે ભારત જે છે એ બધી જ રીતના આર્મીની દ્રષ્ટિએ જોવા જઈએ તો એરફોર્સમાં પણ સુપિરિયરિટી ધરાવે છે, નેવીમાં પણ ધરાવે છે અને સેનામાં તો પાકિસ્તાનનો કોઈ ગજ નથી. એટલે હવે પાકિસ્તાન ભીખનો કટોરો લઈ અને ઇન્ટરનેશનલ મોનિટરી ફંડ પાસે પહોંચી ગયું છે કે અમને લોન આપો. લોનનો હપ્તો 9મી તારીખે આવતીકાલે કદાચ પાકિસ્તાનને મળે એવી શક્યતા છે, પરંતુ ભારતે ત્યાં પણ પીન મારી છે અને કહ્યું છે કે આ ત્રાસવાદી દેશ છે, તમે એને લોન આપશો તો એ લોન જે છે આ ત્રાસવાદીઓને ચૂકવશે અને એ ત્રાસવાદીઓ ફરી પાછા ભારતમાં અને વિશ્વના બધા બધા દેશોમાં ત્રાસવાદને નિકાસ કરશે. એટલે ભારતે ત્યાં પીન તો મારી છે, પણ સાઉદી અરેબિયા છે, ચીન છે, રશિયા છે, અમેરિકા છે અને સંયુક્ત રાષ્ટ્રસંઘમાં જઈ અને હવે પાકિસ્તાન કરગરી રહ્યું છે કે આ યુદ્ધ બંધ થાય તો સારું. અને એટલે શક્ય છે કે કદાચ યુદ્ધ વિરામ, યુદ્ધ તો વિધિવત રીતે શરૂ નથી થયું, પરંતુ ભારતે આજે જે સ્ટેટમેન્ટ કર્યું છે એમાં કહ્યું છે કે અમે યુદ્ધ વકરાવવા ઈચ્છતા નથી, અમે યુદ્ધની સ્થિતિ લાવવા માંગતા નથી. અમારો ઈરાદો માત્ર ને માત્ર પહેલગામમાં જે નિર્દોષ નાગરિકો અને સહેલાણીઓની હત્યા આ ત્રાસવાદીઓને તમે મદદ કરીને કરી હતી એને અટકાવવાનું હતું. એટલે પાકિસ્તાન જો સુધરી જાય તો એ એના માટે સારું છે. બાકી ભારત જે છે એ બદલાઈ ગયેલું ભારત છે અને ભારતની નીતિ સાફ છે કે ત્રાસવાદ સામે ઝીરો ટોલરન્સ. મસૂદ અઝહર, તમને જો યાદ હોય તો ઇન્ડિયન એર ઇન્ડિયાનું પ્લેન જે હતું IC 814, જેનું અપહરણ કરી અને મસૂદ અઝહરને છોડાવવામાં આવ્યો હતો, એ મસૂદ અઝહરનો સગ્ગો નાનો ભાઈ, એને આ ત્રાસવાદી હુમલામાં બદલાની જે કાર્યવાહી ભારતે કરી એમાં એનો પણ ગઈકાલે તો એના પરિવારના 10 સભ્યો અને 4 સાથીદારો મૃત્યુ પામ્યા હતા, પરંતુ એવું કહેવાય છે કે આજે કે એને જે ગંભીર ઈજા થઈ હતી એમાં આજે એનું પણ મૃત્યુ થયું હતું. એટલે પાકિસ્તાન હજુ પણ શાનમાં સમજે તો સારું છે, લાઇન ઓફ કંટ્રોલ ક્રોસ ના કરે. મિસાઇલ અને મોર્ટાર જો મારશે તો એના રમકડા સામે ભારત જે છે એ બેશક કીડી પર કટક ઉતારશે અને યુદ્ધ જો એસ્કેલેટ થાય તો નુકસાન પાકિસ્તાનને છે, કારણ કે પાકિસ્તાનની પ્રજા પાસે ખાવા પીવાના તો પૈસા નથી, ભૂખમરામાં જીવે છે, ગરીબી, બેકારી અને મોંઘવારીના ખપ્પરમાં પાકિસ્તાનની પ્રજા પીડાઈ રહી છે. ત્યારે આ લશ્કરી વડા જે છે મુનીર, એનામાં જો અક્કલ આવે તો પાકિસ્તાનનું ભલું થશે. અને તો જ ભારતની એક જ શરત છે કે લશ્કરે તોયબા, જૈશે મોહમ્મદ, હિઝબુલ મુજાહિદ્દીન જેવી ત્રાસવાદી સંસ્થાઓને પાકિસ્તાનની ધરતી પર પનાહ ના આપો. મસૂદ અઝહર અને હાફિઝ સઈદ જેવા એમના આકાઓને પાકિસ્તાનમાંથી જાકારો આપો, દેશવટો આપો, તો અને તો જ શાંતિ થશે. મને એવું લાગે છે કે પાકિસ્તાન હવે નહીં સુધરે તો પછી એની ભૂગોળ બદલાઈ જાય તો નવાઈ પામવા જેવું નથી. મિત્રો, નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને આપ શું માનો છો, પાકિસ્તાન સુધરશે? પાકિસ્તાન શું કરશે? તમારી પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.